પોરબંદરમાં hiralba jadeja વિરુદ્ધ નોંધાયેલ સાયબર ક્રાઇમના ગુનામાં તેમને જેલ હવાલે કરાયા છે. બે દિવસના રિમાન્ડ પૂર્ણ થતા પોલીસે કોર્ટમાં હાજર કર્યા હતા. પોલીસે કોર્ટ પાસે વધુ ત્રણ દિવસના રિમાન્ડની રજૂઆત કરી હતી, પરંતુ કોર્ટે રિમાન્ડ નામંજૂર કરી જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરમાં hiralba jadeja અને તેમના સાગરીતો વિરુદ્ધ રૂપિયાની લેતી દેતી, અપહરણ સહિતના ગંભીર આરોપો થયા છે, જે હેઠળ તેમની અને સાગરીતોની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ હિરલબા વિરુદ્ધ સાયબર ફ્રોડની ફરિયાદ થતા પોરબંદર પોલીસે જેલમાંથી તેમનો કબજો લઈ કોર્ટમાં રજૂ કર્યા હતા. અગાઉ પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગ કરતા કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જો કે બે દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ પોલીસે આજે ફરી હિરલબાને કોર્ટમાં રજૂ કર્યા હતા અને વધુ ત્રણ દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જો કે કોર્ટે વધુ રિમાન્ડની માંગને નામંજૂર કરી હતી અને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. માહિતી અનુસાર સાયબર ક્રાઇમના ગુનામાં કરેલી જામીન અરજી પણ નામંજૂર કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ ગુનામાં hiralba jadeja સહિત કુલ છ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે hiralba jadeja અને હિતેશ ઓડેદરાનો જેલમાંથી કબજો લઈને ધરપકડ કરી હતી.